आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
સ્થળ પીજી ચોકડી પાસે આવેલી રિયલ બાઇટ્સ કંપની, નડિયાદ, ખેડા. ઘટનામાં કંપનીના કામદારો દ્વારા કામકાજ બંધ કરી હડતાલ કરવામાં આવી. મુખ્ય કારણો: પગાર વધારો, લાંબા સમયથી પગારમાં વધારો ન થતાં કામદારોમાં રોષ. કેન્ટીનની સુવિધા, કેન્ટીનમાં મળતા જમવાની ગુણવત્તા અત્યંત ખરાબ હોવાનો અને યોગ્ય ભોજન ન મળતું હોવાના આક્ષેપ. વર્તમાન પરિસ્થિતિ: મળતી માહિતી મુજબ મોટી સંખ્યામાં કામદારો કંપનીના ગેટ પાસે એકઠા થયા છે અને સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. કામદારોનું કહેવું છે કે જ્યાં સુધી કંપનીના સંચાલકો દ્વારા પગાર વધારા અને જમવાની પાયાની સુવિધાઓ અંગે લેખિતમાં ખાતરી આપવામાં નહીં આવે, ત્યાં સુધી તેઓ કામ પર પરત ફરશે નહીં. સ્થાનિક તંત્ર અને પોલીસ કાફલો પણ પરિસ્થિતિને જોતા ઘટના સ્થળે પહોંચી શકે છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. Reporter Kanaksinh Parmar, India T V live.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।